ઓમ નમો ભગવતે વાસુદેવાય મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે સાંભળવાના છીએ ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય જેનું નામ છે સાંખ્ય યોગ મિત્રો આ શ્રેણીમાં આપણે સતત એકથી લઈને અઢાર અધ્યાયનું શ્રવણ કરવાનું છે જો તમે અધ્યાય એક ન સાંભળ્યો હોય તો અમારી ચેનલ પર તેનો વિડીયો અપલોડ છે તો તમે એ અધ્યાયને સાંભળી શકો છો જો તમે પહેલેથી જ અધ્યાયનું શ્રવણ કરશો તો તમને અધ્યાયનું જ્ઞાન જલ્દી સમજમાં આવશે અને ગીતાનું જ્ઞાન એવું છે જે અધૂરું ન મૂકવું જોઈએ અથવા અડધું ન સાંભળવું જોઈએ તેને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરું કરવું જોઈએ ત્યારે જ તમને આખી ગીતા સમજાય છે અને ત્યારે જ તમને ગીતા વાંચવાનું અથવા સાંભળવાનું ફળ પ્રાપ્ત થાય છે તો ચાલો મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળીએ ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય સાંખ્ય યોગ પણ એ પહેલાં જો તમે ચાહો છો કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ તેમની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે તો આ વિડિયોને એક લાઈક કરી લેજો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનારા તમામ અધ્યાયનું શ્રવણ તમે કરી શકો તો ચાલો સાંભળીએ શાંતિથી ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય મિત્રો પહેલા અધ્યાયમાં આપણે જોયું કે અર્જુન પોતાના જ સગા સંબંધીઓને સામે જોઈને દુઃખથી ભરાઈ ગયો તેનું ધનુષ્ય હાથમાંથી છૂટી ગયું અને તે રથ ઉપર બેસી ગયો અર્જુન ફરી એકવાર સ્પષ્ટ કરે છે કે તે સામે પરિસ્થિતિ તેને સહન થતી નથી અને યુદ્ધ કરવાની સંપૂર્ણ રીતે મનાઈ કરે છે યુદ્ધની ઘડી આવી ગઈ હોવા છતાં તે પોતાની ફરજ સ્વીકારવા તૈયાર નથી આ બધું જોઈને અર્જુન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે કે તેઓ હવે તેના માર્ગદર્શક અને ગુરુ બનીને તેને આ સંકટમાંથી બહાર કાઢે અને સાચો માર્ગ બતાવે તે સ્વીકારી લે છે કે આ પરિસ્થિતિમાં સાચું ખોટું શું છે તે તેને સમજાતું નથી અને તે ભગવાન પાસે જ સાચું માર્ગદર્શન માગે છે શ્રી કૃષ્ણ પછી અર્જુનને આત્માના શાશ્વત સ્વરૂપનું જ્ઞાન આપવાનું શરૂ કરે છે તેઓ અર્જુનને સમજાવે છે કે આત્મા ક્યારેય નષ્ટ થતી નથી શરીર નાશ પામે છે પરંતુ આત્મા શાશ્વત રહે છે જેમ મનુષ્ય જૂના કપડાં ઉતારીને નવા પહેરે છે તે જ રીતે આત્મા પણ માત્ર શરીર બદલતું રહે છે ત્યારબાદ શ્રી કૃષ્ણ અર્જુનને તેના સામાજિક અને ધાર્મિક ફરજો વિશે યાદ અપાવે છે અને કહે છે કે યોદ્ધા તરીકે ધર્મની રક્ષા કરવી એ તેનું કર્તવ્ય છે તેઓ સ્પષ્ટ કરે છે કે કર્તવ્યનું પાલન સદાચાર છે અને જો કર્તવ્ય છોડી દેવામાં આવે તો માત્ર અપમાન અને દુઃખ જ મળે છે અર્જુનને લૌકિક વિચારોથી ઉપર ઉઠાડતા શ્રી કૃષ્ણ કર્મના વિજ્ઞાનનું ઊંડાણ બતાવે છે તેઓ કહે છે કે કર્મ કરવું એ માણસનું ધર્મ છે પરંતુ તે કર્મના ફળની સાથે ચોટીને ન રહેવું જોઈએ ફળની ઈચ્છા વગર કરેલું કામ જ સાચું બુદ્ધિયોગ કહેવાય છે તેઓ કહે છે કે બુદ્ધિનો ઉપયોગ કરીને મનની ફળ લાલસા પર નિયંત્રણ મેળવવું જોઈએ આવી સ્થિતિમાં કરેલા કર્મો બંધનોમાંથી મુક્ત કરે છે અને જીવનને દુઃખથી દૂર લઈ જાય છે આગળ અર્જુન પૂછે છે કે જે મનુષ્ય દિવ્ય સ્થિતિમાં સ્થિર રહે છે તેની ઓળખ કેવી રીતે કરવી તેના જવાબમાં શ્રી કૃષ્ણ સમજાવે છે કે દિવ્ય ચેતનામાં સ્થિત મનુષ્ય આ શક્તિ ડર અને ગુસ્સાથી મુક્ત હોય છે તે દરેક પરિસ્થિતિમાં સમાન મન રાખે છે તેની ઇન્દ્રિયો નિયંત્રણમાં હોય છે અને તેનું મન હંમેશા ઈશ્વરમાં લીન રહે છે શ્રી કૃષ્ણ એ પણ સમજાવે છે કે કેવી રીતે વાસના ગુસ્સો અને લોપ જેવા માનસિક દુશ્મનો ઊભા થાય છે અને મનુષ્યને ગેરમાર્ગે દોરી જાય છે અને એનો અંત કેવી રીતે લાવી શકાય આગળ સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે રાજન કરુણાથી વિહોળ થયેલા શોકયુક્ત મનવાળા અર્જુનને જોઈને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે મારા પ્રિય અર્જુન આ સંકટના સમયે આવી ભ્રાતિ તારા પર કેવી રીતે હાવી થઈ ગઈ ય વ્યક્તિ માટે આ જરા પણ ઉચિત નથી તે ઉચ્ચ લોક તરફ નહીં પરંતુ તરફ દોરી જાય છે હે હે પાર્થ આ તને શોભા દેતી નથી દમન કરનાર આવી ક્ષુદ્ર દુર્બળતાનો ત્યાગ કર અને ઊભો થા અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે મધુસૂદન હું યુદ્ધમાં ભીષ્મ તથા દ્રોણાચાર્ય સમાન મારા પૂજનીય મહાપુરુષો પર બાણોથી કેવી રીતે પ્રહાર કરીશ આવા આદરણીય મહાપુરુષો કે જેઓ મારા ગુરુજનો છે તેઓને હણીને જીવન માણવા કરતા ભિક્ષા માંગીને આ જગતમાં જીવન નિર્વાહ કરવો અધિક શ્રેષ્ઠ છે જો અમે તેમનો સહાર કરીશું તો જે ઐશ્વર્ય તથા સુખો અમે ભોગવીશું તે રક્ત રજી હશે અમે તો એ પણ જાણતા નથી કે આ યુદ્ધનું કયું પરિણામ અમારા માટે શ્રેષ્ઠ છે તેમને જીતવા કે તેમના દ્વારા જીતાઈ જવું તેઓની હત્યા કરીને અમને જીતવાની ઈચ્છા પણ નહીં થાય છતાં તેઓએ ધૂતરાષ્ટ્રના પુત્રોનો પક્ષ લીધો છે અને હવે રણ ક્ષેત્રમાં અમારી સામે ઊભા છે હું બેચેન થઈ ગયો છું તેમજ ચિંતા અને કાયરતાથી ગ્રસ્ત થઈ ગયો છું હું આપનો શિષ્ય છું તેમજ આપને શરણાગત છું કૃપા કરીને નિશ્ચિતપણે ઉપદેશ આપો કે મારા માટે શું શ્રેષ્ઠ છે મારી ઇન્દ્રિયોને સૂકવી નાખનાર આ શોખને દૂર કરી શકે તેવું કોઈ સાધન મને દેખાતું નથી જો હું આ પૃથ્વી ઉપર સમૃદ્ધ અને શત્રુ રહિત રાજ્ય જીતીને અથવા તો સ્વર્ગીય દેવતાઓ સમાન ઐશ્વર્ય યુક્ત સાર્વભૌમ સત્તા પ્રાપ્ત કરી લઉં તો પણ હું આ શોક દૂર કરવામાં અસમર્થ જ રહીશ સંજય આગળ ધૂતરાષ્ટ્રને કહે છે કે હે રાજન અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને સંબોધીને કહે છે કે હે ગોવિંદ હું લડીશ નહીં અને મૌન થઈ ગયો હે દુતરાષ્ટ્ર તે પછી બંને સૈન્યોની મધ્યે ભગવાન શ્રી કૃષ્ણએ શોકમગ્ન અર્જુનને સ્મિતપૂર્વક આ પ્રમાણે વચનો કહ્યા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા કે તું વિદ્ધતાભરી વાતો કરે છે પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે જેઓ જ્ઞાની હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી એવું ક્યારેય ન હતું કે હું વિદ્યમાન ન હતો કે તું ન હતો અથવા તો આ બધા રાજાઓ ના હતા અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ જેવી રીતે દેહદારી આત્મા શરીરમાં કુમાર અવસ્થામાંથી યુવા અવસ્થામાં અને પછી વૃદ્ધા અવસ્થામાં એમ નિરંતર પસાર થતો રહે છે એવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજું શરીર ધારણ કરે છે તીર પુરુષ આવા પરિવર્તનથી મોહિત થતો નથી હે કુંતીપુત્ર ઇન્દ્રિયો તથા ઇન્દ્રિયોના વિષયોનો સંપર્ક સુખ અને દુઃખના ક્ષણભંગૂર બુદ્ધને વેગ આપે છે તેઓ અનિત્ય હોય છે અને શિયાળા તેમજ ઉનાળાની ઋતુઓની સમાન આવન કરે છે ભરતવંશી તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા શીખવું જોઈએ હે પુરુષ શ્રેષ્ઠ અર્જુન જે પુરુષ સુખ તથા દુઃખમાં વિચલિત થતો નથી અને બંનેમાં એક સમાન રહે છે તે મુક્તિ માટે સર્વથા યોગ્ય છે જે અશાશ્વત છે તે ક્યારેય ટકતું નથી અને જે શાશ્વત છે તે ક્યારેય હિન થતું નથી દ્રષ્ટાઓએ આ સત્યને બંનેની પ્રકૃતિના અધ્યયનથી અવલોક્યું છે જે સમગ્ર શરીરમાં વ્યાપ્ત છે તેને જ તું અવિનાશી જાણ તે અવિનાશી આત્માનો નાશ કરવા કોઈ જ સમર્થ નથી કેવળ ભૌતિક શરીર નાશવંત છે તેમાં વ્યાપ્ત આત્મા અવિનાશી અપ્રેમય અને શાશ્વત છે તેથી હે ભરતવંશી યુદ્ધ કર જે આત્માને હળનારો સમજે છે તથા જે એને હણાયેલો માને છે તે બંને અજ્ઞાની છે કારણ કે આત્મા નથી હણાતો કે નથી હણતો આત્મા ક્યારે જન્મ લેતો નથી કે મૃત્યુ પામતો નથી ન તો એ ક્યારેય અસ્તિત્વ માન હતો કે ન તો કદાપી વિનાશ પામ્યો હતો આત્મા અજન્મા શાશ્વત અવિનાશી અજર છે જ્યારે શરીર નષ્ટ થઈ જાય છે ત્યારે તેનો નાશ થતો નથી હે પાર્થ જે જાણે છે કે આત્મા અવિનાશી શાશ્વત અજન્મા અને અચળ છે તે કોઈને કેવી રીતે હણી શકે અથવા તો કેવી રીતે કોઈને હણવાનું કારણ બની શકે જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજીને નવા વસ્ત્રો ધારણ કરે છે તેવી રીતે મૃત્યુ સમયે આત્મા વૃદ્ધ તથા નકામું શરીર ત્યજીને નવું ભૌતિક શરીર ધારણ કરે છે આ આત્માને શાસ્ત્રોથી છેદી શકાતું નથી કે અગ્નિથી બાળી શકાતું નથી જળ તેને ભીંજવી શકતું નથી કે પવન તેને સૂકવી શકતું નથી આ આત્મા અખંડ અને અજન્મા છે તેને ભીંજવી શકાતો નથી કે સુકવી શકાતો નથી તે ચીર સ્થાયી સર્વવ્યાપક અટલ અચળ અને સનાતન છે આ આત્માને અદ્રશ્ય અચિંત્ય અને અપરિવર્તનશીલ કહેવામાં આવ્યો છે આ જાણ્યા પછી તારે શરીર માટે શોક કરવો ન જોઈએ જો આમ છતાં તું એમ વિચારતો હોય કે આત્મા સદા જન્મે છે અને સદા માટે મૃત્યુ પામે છે તો પણ તારે શોક કરવાનું કોઈ કારણ નથી જેણે જન્મ લીધો છે તેનું મરણ નિશ્ચિત છે અને જે મૃત્યુ પામે છે તેનો પુનર્જન્મ પણ અનિવાર્ય છે તેથી જે અનિવાર્ય છે તે અંગે તારે શોખ ન કરવો જોઈએ હે ભરતવંશી બધા જીવો જન્મ પૂર્વે અપ્રગટ હોય છે જીવન દરમિયાન પ્રગટ થાય છે અને મૃત્યુ સમયે પુનઃ અપ્રગટ થઈ જાય છે તો શોખ શા માટે કેટલાક લોકો આત્માને આશ્ચર્ય તરીકે જુએ છે કેટલાક તેનું આશ્ચર્ય તરીકે વર્ણન કરે છે અને કેટલાક તેના વિશે આશ્ચર્ય તરીકે સાંભળે છે જ્યારે બીજા તેના વિશે સાંભળ્યા પછી પણ તેને લેશ માત્ર સમજી શકતા નથી હે અર્જુન શરીરમાં નિવાસ કરનારો આત્મા શાશ્વત અને અવિનાશી છે તેથી તારે કોઈ પણ જીવ માટે શોક કરવો ન જોઈએ તદુપરાંત ક્ષત્રિય તરીકે તારા વિશિષ્ટ ધર્મને ધ્યાનમાં રાખીને તારે વિચલિત થવું ન જોઈએ ખરેખર તો ક્ષત્રિય માટે ધર્મની રક્ષાના પ્રયોજન અર્થે યુદ્ધ કરવાથી વિશેષ ઉચિત ઉદ્ધમ કોઈ નથી હે પાર્થ એ યોદ્ધાઓ ધન્ય છે જેમને ધર્મની રક્ષા માટેના આવા અવસરો પ્રાપ્ત થાય છે જે તેમના માટે સ્વર્ગલોકના લોકના પ્રવેશ દ્વારો ઉઘાડી આપે છે આમ છતાં પણ જો તું તારા સામાજિક કર્તવ્યનો ત્યાગ કરીને આ ધર્મ યુદ્ધ કરવાનો ઇનકાર કરીશ તો તને પાપનું ફળ અવશ્ય મળશે લોકો તને કાયર અને પલાયનવાદી કહેશે સન્માનપાત્ર વ્યક્તિ માટે અપકીર્તિ મૃત્યુથી પણ વધારે ખરાબ છે જે મહાન સેનાપતિઓ તારા માટે સન્માનીય અભિપ્રાય ધરાવે છે તેઓ માની લેશે કે બીકના કારણે તું રણ ક્ષેત્રમાંથી ભાગે છૂટ્યો છે અને એ રીતે તું એમનો તારા પ્રત્યેનો આદર ગુમાવી દઈશ તારા શત્રુઓ કટુ વચનોથી તારી અપકીર્તિ કરશે અપમાનિત કરશે અને તારા સામર્થ્યની નિંદા કરશે અરે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે જો તું યુદ્ધ કરીશ તો કાં તો તું રણભૂમિ પર હણાઈ જઈશ અને સ્વર્ગ પ્રાપ્ત કરીશ અથવા તો તું વિજય પ્રાપ્ત કરીશ અને પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવીશ તેથી એ કુંતીપુત્ર કૃત નિચ્છય થઈને ઊભો થા અને યુદ્ધ માટે તૈયાર થા સુખ અને દુઃખ લાભ અને હાનિ જય અને પરાજય આ બધા પ્રત્યે સંભાવ રાખીને કર્તવ્યના પાલન ખાતર યુદ્ધ કર આ પ્રમાણે તારા કર્તવ્ય પાલન કરવાથી તને કદાપી પાપ લાગશે નહીં અત્યાર સુધી મેં સાંખ્ય યોગનું અર્થાત આત્માની પ્રકૃતિ અંગે પૃથક કર્ણાત્મક જ્ઞાનનું વર્ણન કર્યું છે હે પાર્થ હવે હું બુદ્ધિયોગ પ્રગટ કરું છું તેને તું સાંભળ જો તું આ જ્ઞાન સાથે કાર્ય કરીશ તો તું કર્મોના બંધનોમાંથી મુક્ત થઈ જઈશ આ ચેતન અવસ્થામાં રહીને કર્મ કરવાથી હાનિ કે વિપરીત પરિણામ મળતા નથી અને થોડાક પ્રયત્નો પણ મહાભયમાંથી બચાવી લે છે હે કુરુનંદન જે મનુષ્ય આ માર્ગનું અનુસરણ કરે છે તેઓની બુદ્ધિ દ્રઢ સંકલ્પમાં સ્થિત હોય છે અને તેમનું ધ્યેય પણ એક માત્ર જ હોય છે જે મનુષ્યો દ્રઢ સંકલ્પોમાં સ્થિત નથી તેઓની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત રહે છે અલ્પ જ્ઞાની મનુષ્યો વેદોના અલંકારિક શબ્દો પ્રત્યે આકર્ષિત થાય છે જેઓ સ્વર્ગલોક પ્રાપ્તિ જેવી ઉન્નતિ માટે આડંબરી કર્મકાંડોનું સામર્થન કરે છે અને માને છે કે વેદોમાં કોઈ ઉચ્ચ સિદ્ધાંતોનું વર્ણન નથી તેઓ વેદોના કેવળ એ જ ભાગનું મહિમાગાન કરે છે જે તેમની ઇન્દ્રિયોને સુખ આપે છે અને ઉત્તમ જન્મ ઐશ્વર્ય ઇન્દ્રિયજન્ય સુખ તેમજ સ્વર્ગ લોકની પ્રાપ્તિ માટે ભપકાદાર કર્મકાંડી વિધિઓના અનુષ્ઠાનો કરે છે જેમનું મન સાંસારિક સુખો પ્રત્યે અતિ આશક્ત છે અને જેમની બુદ્ધિ આવા વિષયોથી ભ્રમિત થઈ ગઈ છે તેઓએ દ્રઢ સંકલ્પ કરવા માટે અસમર્થ હોય છે જે ભગવદ્ માર્ગ પર સફળ થવા માટે આવશ્યક છે વેદોમાં પ્રકૃતિના ત્રણ ગુણોનું વર્ણન થયું છે હે અર્જુન આ ત્રણેય ગુણોથી ઉપર ઉઠીને વિશુદ્ધ આધ્યાત્મિક ચેતનામાં સ્થિત જાતને દૈત્ય ભાવથી મુક્ત કરી શાશ્વત સત્યમાં સ્થિર કરી અને ભૌતિક લાભ તથા સુરક્ષાની ચિંતાથી રહિત થઈ આત્મામાં સ્થિર થા જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ કુદરતી રીતે વિશાળ જળાશયોથી પરિપૂર્ણ થઈ જાય છે બરાબર એ જ પ્રમાણે જેણે પરમ સત્યનો સાક્ષાત્કાર કરેલો છે તેના માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે અને તારું નિયત કર્મ કરવાનો અધિકાર છે પરંતુ તને તારા કર્મોના ફળો પર અધિકાર નથી તું કદાપી પોતાની જાતને પોતાના કર્મોના ફળોનું કારણ માનીશ નહીં અને અકર્મણ્ય અથવા પ્રત્યે પણ કદી આશક્ત થઈશ નહીં હે અર્જુન સફળતા અને નિષ્ફળતાની સર્વ આશક્તિ ત્યજીને તારા કર્મોના પાલનમાં થા આવી ક્ષમતાને સમત્વ યોગ કહે છે હે અર્જુન દિવ્ય જ્ઞાન અને આંતરદ્રષ્ટિનું શરણ ગ્રહણ કરો તેમજ આ શક્તિ કર્મોનો ત્યાગ કરો જે દિવ્ય જ્ઞાનોમાં સ્થિત બુદ્ધિથી કરવામાં આવેલા કર્મોથી નિશ્ચિતપણે નિકૃષ્ટ છે તેઓ સકીર્ણ મનોવૃત્તિ ધરાવે છે જેઓ તેમના કર્મોના ફળોનો શોખ ભોગવવા ઈચ્છે છે જેઓ વિચારપૂર્વક આ શક્તિ રહિત કર્મના વિજ્ઞાનનો અભ્યાસ કરે છે તેઓ જ આ જીવનમાં સારાને ખરાબ બંને પ્રકારના પ્રતિભાવોથી મુક્ત થઈ જાય છે તેથી યોગ માટે પ્રયાસ કર જે ઉચિત ચેતનામાં કર્મ કરવાની કળા છે સમબુદ્ધિયુક્ત જ્ઞાની પુરુષો કર્મફળ પ્રત્યેની આ શક્તિનો ત્યાગ કરે છે જે વ્યક્તિને જન્મ મરણના ચક્રમાં બાંધી દેશે આ પ્રકારની ચેતનામાં સ્થિત રહીને કર્મ કરવાથી તેઓ સર્વ દુઃખોથી પર એવી અવસ્થા પ્રાપ્ત કરી લેશે જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી ગાઢ જંગલને પાર કરી લેશે ત્યારે તું સર્વ સાંભળેલા તથા જે હજી સાંભળવા યોગ્ય છે તે સર્વ પ્રત્યે તું ઉદાસીન થઈ જઈશ જ્યારે તારી બુદ્ધિનું વેદોના આલંકારિક વિભાગો પ્રત્યેનું આકર્ષણ સમાપ્ત થઈ જશે અને તે દિવ્ય ચેતનામાં સ્થિત થઈ જશે ત્યારે તું પૂર્ણ યોગની ઉચ્ચ અવસ્થા પ્રાપ્ત કરીશ પછી અર્જુન ભગવાનને કહે છે કે હે કેશવ જેઓ સ્થિત પ્રજ્ઞ મનુષ્ય છે તેઓની પ્રકૃતિ કેવી હોય છે સ્થિત પ્રજ્ઞ વ્યક્તિ કેવી રીતે વાત કરે છે તે કેવી રીતે બેસે છે તે કેવી રીતે ચાલે છે આ સાંભળી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા કે હે પાર્થ જ્યારે મનુષ્ય સર્વ પ્રકારની સ્વાર્થી વાસનાઓનો તથા મનને યાતનાઓ આપનારી ઇન્દ્રિયજન્ય તૃષ્ણાઓનો પરિત્યાગ કરી દે અને આત્મ સાક્ષાત્કારમાં સંતુષ્ટ થઈ જાય ત્યારે તે મનુષ્યને સ્થિત પ્રજ્ઞ કહી શકાય જે મનુષ્ય સંતાપોમાં વિચલિત થતો નથી જે સુખો માટે લાલચા રાખતો નથી અને જે આ શક્તિ ભય તથા ક્રોધથી મુક્ત છે તેને સ્થિત મનવાળો વાળો મુનિ કહેવાય છે જે મનુષ્ય સર્વ પરિસ્થિતિઓમાં આ શક્તિ રહિત છે અને જે શુભતાથી હર્ષિત થતો નથી તથા આપત્તિઓથી દ્વેષયુક્ત થતો નથી તે પૂર્ણ જ્ઞાનથી યુક્ત છે જેવી રીતે કાચબો તેના સર્વ અંગોને પોતાના કોચલામાં સંકેલી દેશે તેવી જ રીતે જે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને વિષય ભાગોમાંથી પાછી ખેંચી લેશે તે દિવ્ય જ્ઞાનમાં સ્થિર થઈ ઇન્દ્રિયોને તેના વિષય ભોગોથી ભલે દૂર રાખે પરંતુ ઇન્દ્રિયોના વિષય ભોગોમાં રસ તો અકબંધ છે જોકે જો પરમેશ્વરની અનુભૂતિ કરી લેશે તેઓ માટે આ રસ સમાપ્ત થઈ જાય છે હેકૂતી પુત્ર અર્જુન ઇન્દ્રિયો એટલી પ્રબળ અને અશાંત હોય છે કે તે વિવેકપૂર્ણ જ્ઞાનથી સંપન્ન અને આત્મનિયંત્રણની સાધના કરતા મનુષ્યના મનને પણ બળપૂર્વક હરી લેશે જેમણે તેમની ઇન્દ્રિયોને વશમાં કરી લીધી છે અને મનને મારામાં તન્મય કરી દીધું છે તેઓ પૂર્ણ જ્ઞાનમાં સ્થિત છે ઇન્દ્રિયો વિષયોનું ચિંતન કરવાથી તેના પ્રત્યે આ શક્તિ ઉત્પન્ન થાય છે અને આ શક્તિ કામના તરફ લઈ જાય છે અને કામનાથી ક્રોધ ઉત્પન્ન થાય છે અને ક્રોધથી નિર્ણય લેવાની ક્ષમતા ક્ષીણ થઈ જાય છે જેને કારણે સ્મૃતિ ભ્રષ્ટ થાય છે જ્યારે સ્મૃતિ ભ્રષ્ટ થાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થઈ જાય છે અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્યનો વિનાશ થઈ જાય છે પરંતુ જે મનનું નિયમન કરે છે અને ઇન્દ્રિયના વિષય ભોગનું સેવન કરતી વખતે પણ રાગ અને દ્વેષથી મુક્ત રહે છે તે ભગવાનની કૃપા પ્રાપ્ત કરે છે દિવ્ય કૃપાથી શાંતિ પ્રાપ્ત થાય છે જેનાથી સર્વ દુઃખોનો અંત આવી જાય છે આવા શાંત મનવાળા મનુષ્યોની બુદ્ધિ ભગવાનમાં દ્રઢપણે સ્થિર થઈ જાય છે પરંતુ બિન અનુશાસિત મનુષ્ય જેનું મન તથા ઇન્દ્રિયો પર નિયંત્રણ નથી તે ભગવાન પ્રત્યે ન તો બુદ્ધિ ધરાવે ધરાવે છે છે કે તો સ્થિર ચિંતન જે મનુષ્યનું મન ભગવાનમાં જોડાયું નથી તેને ક્યાંય શાંતિ નથી અને જેને શાંતિનો અભાવ છે તે કેવી રીતે સુખી થઈ શકે એવી રીતે પ્રચંડ વાયુ પાણી પર તરતી નામને તેના નિશ્ચિત ગમનની દિશામાંથી ઉથલાવી દે છે તેવી રીતે એક પણ ઇન્દ્રિય કે જેના પર મન કેન્દ્રિત થઈ જાય છે તે મનુષ્યની બુદ્ધિ હરી લે છે તેથી હે મહાબાહુ અર્જુન જે મનુષ્યની ઇન્દ્રિયો તેમના વિષયો પ્રત્યે સંયમિત થયેલી હોય છે તે દ્રઢપણે અવલોક્ય જ્ઞાનમાં સ્થિત હોય છે જેને સર્વજીવો દિવસ માને છે તે જ્ઞાની પુરુષો માટે અજ્ઞાનની રાત્રિ છે તથા જેને સર્વજીવો રાત્રિ તરીકે જુએ છે તે આત્મનિરીક્ષણ કરનારા મુનિઓ માટે દિવસ છે જેવી રીતે સમુદ્રમાં પ્રવેશતા સરિતાઓના જળના અવિરત પ્રવાહ થતા સમુદ્ર વિચલિત થતો નથી તેવી રીતે જે મનુષ્ય આસપાસ વાસનાઓનો નિરંતર પ્રવાહ હોવા છતાં અવિલિચિત રહે છે તેને શાંતિની પ્રાપ્તિ થાય છે નહીં કે તે મનુષ્યને જે કામ પૂર્તિ માટે મથ્યા કરે છે જે મનુષ્ય સર્વ માય કામનાઓનો પરિત્યાગ કરી દે છે અને લોભ સ્વામિત્વ અને અહંકારની ભાવનાથી મુક્ત થઈને જીવે છે તે પૂર્ણ શાંતિ પામે છે એ પાર્થ ભગવત પ્રાપ્ત વ્યક્તિની આવી અવસ્થા હોય છે કે તેને પ્રાપ્ત કર્યા પછાત મનુષ્ય પુનઃ ભ્રમિત થતો નથી મૃત્યુ સમયે પણ આ જ ચેતનામાં સ્થિત હોવાના કારણે મનુષ્ય જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે અને ભગવાનના પરમધામમાં પ્રવેશ પામે છે તો પ્રિય દર્શકો ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય સાંખ્ય યોગ અહીંયા પૂરો થાય છે તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે પ્રથમ અધ્યાય ન સાંભળ્યો હોય તો તે પણ અમારી ચેનલ પર વિડીયો અપલોડ છે તે જઈને સાંભળી શકો છો અને કાલે આપણે સાંભળવાના છીએ ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય તો બધા જ અધ્યાયનું શ્રવણ કરવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી ભગવદ્ ગીતાના આવા અધ્યાયનું શ્રવણ તમે સરળ શબ્દોમાં અમારી ચેનલ ઉપર કરી શકો જો આ અધ્યાય ગમે હોય તો વિડીયોને એક લાઈક કરી લેજો જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં તો મળીએ આગળના વિડીયોમાં ત્યાર સુધી ધન્યવાદ